તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે અત્યારના તાજા અને નવા હવામાન સમાચારોની અંદર. તો મિત્રો, નવેમ્બરમાં ફરી આવશે વાવાઝોડું, ગુજરાતના આ વિસ્તારોને થશે અસર. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની તારીખો સાથે મિત્રો આગાહી સામે આવી છે. હવે કયા કયા વિસ્તારોની અંદર વાવાઝોડાની અસર વર્તાશે, કયા વિસ્તારોમાં તેની વધુ પડતી અસર જોવા મળવાની છે તેના ઉપર એક નજર કરવાના છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. વાત કરીએ તો ગુજરાતમાં ભારે વરસાદ બાદ હવે તાપમાનનો પારો ઘટવા લાગ્યો છે. હવે વહેલી સવારે અને મોડી સાંજે ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે જે માહિતી આપી છે તે મુજબ અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં આગામી ચોવીસ કલાક દરમિયાન સોળ ડિગ્રી તાપમાન રહે તેવી આગાહી આપવામાં આવી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. અત્યારે હાલ સવારમાં ઠંડા પવનો ફૂંકાશે, પરંતુ તારીખ ચૌદ બાદ લઘુત્તમ તાપમાનમાં નજીવો વધારો થવાની શક્યતાઓ છે. મહત્તમ ઉષ્ણમાન તાપમાન ત્રીસથી એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ રહે તેવી શક્યતાઓ છે. તો ચોવીસ નવેમ્બરથી બંગાળના ઉપસાગરની અંદર એક વાવાઝોડું બનવાની પણ આગાહી તેમના દ્વારા કરવામાં આવી રહી છે. હવે તેની અસરો કયા કયા વિસ્તારોમાં જોવા મળશે તેના ઉપર એક નજર કરીએ, જેમાં મિત્રો તેની અસર દક્ષિણ પૂર્વીય તટો અને દક્ષિણ ભારતમાં થવાની શક્યતાઓ રહેશે. દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. વધુમાં જાણીએ તો મિત્રો આ ગાળામાં તારીખ છવ્વીસથી અઠ્યાવીસ નવેમ્બર દરમિયાન તે પહેલાં એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવવાની પણ શક્યતાઓ છે અને વીસ ઓક્ટોબરથી વાદળો જણાશે. ઠંડીની આગાહી કરતાં તેમણે જણાવ્યું છે કે ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાય તેવી શક્યતાઓ છે, એટલે ધીરે ધીરે ઠંડીની શરૂઆત થશે. બાવીસમી ડિસેમ્બરથી આકરી ઠંડી ગુજરાતમાં પડશે. ડિસેમ્બરમાં માવઠું થવાની પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં, મધ્ય અને ઉત્તરના કેટલાક ભાગોમાં અને ગુજરાતના છૂટાછવાયા ભાગોની અંદર માવઠું થવાની શક્યતાઓ છે.